ડભોઇ તાલુકાના શંકરપુરા ગામે આવેલી આંગણવાડીનું મકાન છેલ્લા દોઢ વર્ષથી જર્જરિત ઈમારત કોઈનો ભોગ લેવાની રાહમાં. આઈસીડીએસ તંત્ર પણ ઉદાસીન, નાના ભૂલકાઓનું શું? જર્જરિત હાલતમાં આંગણવાડી ઉપરના પતરા પણ ઉડી ગયા છે અને મકાનનો કેટલોક ભાગ જીવલેણ બને તેવી દહેશત. નવી આંગણવાડી બનાવવા માંગ ઉઠી છે. ડભોઇ તાલુકાના શંકરપુરા ગામે આવેલ આંગણવાડી છેલ્લા દોઢ વર્ષથી મકાનના પતરા ઉડી ગયા છે અને દિવાલનો કેટલોક ભાગ જર્જરિત બનતા બાજુના સ્ટોરરૂમમાં બાળકોને બેસાડવામાં આવે છે, પરંતુ તંત્ર પણ કોઈ હોનારતની રાહ જોઈને બેઠું હોય તેમ આ મામલે દુર્લક્ષ સેવતું હોવાનો આક્ષેપ સ્થાનિકોએ લગાવ્યો છે અને આઈસીડીએસ અધિકારીને લેખિત અને મૌખિક વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ દિન સુધી બેધ્યાન રહ્યા હોવાનો આક્ષેપ ગ્રામજનો કરી રહ્યા છે. નાના ફૂલ જેવા ભૂલકાઓને માથે સંકટ ટોળાઈ રહ્યું છે, જ્યારે કોઈ અનિચ્છનીય બનાવ બને તે પહેલા જર્જરિત આંગણવાડીનું મકાનનો ભાગ ઉતારી લઈ નવીન આંગણવાડી બનાવવા ગ્રામજનોની માંગ ઉઠી છે.
ડભોઇ તાલુકાનું શંકરપુરા ગામ છે. તેમાં આંગણવાડી છેલ્લા દોઢ વર્ષથી પતરા ઉડી ગયા છે અને જર્જરિત મકાન છે, જે છોકરાઓને બેસાડવા, દેશનું ભવિષ્ય છે, એ છોકરાઓને બેસાડવા યોગ્ય લાયક નથી. તે છતાં બી અમે શંકરપુરા પ્રાથમિક શાળા છે, તેમાં સ્ટોર રૂમમાં મકાન પરમિશન લઈને એમાં છોકરાઓને બેસાડીએ છીએ. તેમાં બી સ્ટોર રૂમમાં ઘણો બધો સામાન છે અને પતરા તેના બી સારા નથી અને છેલ્લા દોઢ વર્ષ બધા અધિકારીઓને કહેવા છતાં હજુ આજ સુધીનો નિકાલ આવેલો નથી.